Gujarat રાજ્ય વીજ ઉત્પાદને નવી ઊંચાઈ સર કરી છે. જાણવા મળ્યા મુજબ ગુજરાતમાં હાઈડ્રો પાવર પ્લાન્ટ થકી ઓગસ્ટ માસમાં અંદાજે 1067 મિલિયન યુનિટ વીજ ઉત્પાદન થયું છે, જ્યારે રાજ્યનું સરેરાશ હાઇડ્રો પાવર ઉત્પાદન 4600 મિલિયન યુનિટ છે. તેમજ રાજ્યનું કુલ હાઇડ્રો પાવર ઉત્પાદન 6170.456 મિલિયન યુનિટ નોંધાયું છે અને Gujarat રાજ્ય તેના નિર્ધારિત લક્ષ્યાંકો સિદ્ધ કરવા માટે હરણફાળ ભરી રહ્યું છે. વર્ષ 2021-22ના 2629.059 મિલિયન યુનિટની સરખામણીએ વીજ ઉત્પાદન 134% વધુ છે. વર્ષ 2023-24માં રાજ્યનું કુલ હાઇડ્રો પાવર ઉત્પાદન 4584.932 મિલિયન યુનિટ રહ્યું છે. સરદાર સરોવર રિવરબેડ પાવર હાઉસ અને કેનલ હેડ પાવર હાઉસમાંથી ઓગસ્ટ મહિનામાં કુલ ઉત્પાદન 891 મિલિયન યુનિટ થયું હતું, જ્યારે ઓગસ્ટ માસમાં ઉકાઈ ડેમમાંથી 143.1 મિલિયન યુનિટ, ઉકાઈ મિની ડેમમાંથી 1.9 મિલિયન યુનિટ, કડાણા ડેમમાંથી 30.9 મિલિયન યુનિટ વીજ ઉત્પાદન થયું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ઉલ્લેખનીય છે કે Gujarat માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં 2019થી 2024 સુધીમાં રાજ્યનું સરેરાશ હાઇડ્રો પાવર ઉત્પાદન આશરે 4600 મિલિયન યુનિટ થયું છે. રાજ્યમાં પુનઃપ્રાપ્ય ઉર્જાના વિકાસ માટે પ્રોત્સાહન પ્રદાન કરતી નવીનીકરણીય ઉર્જા અંગેની નીતિઓ બહાર પાડનાર દેશનું પ્રથમ રાજ્ય Gujarat તેના નિર્ધારિત લક્ષ્યાંકો સિદ્ધ કરવા હરણફાળ ભરી રહ્યું છે.